આ ચારસો પાંચસો વર્ષ જૂનો મહેલ છે. અત્યારમાં ભગવતસિંહ બાપુની પાંચમી પેઢી હાલે. અત્યારના રાજાનું નામ છે હિમાંશુ બાપુ. અને આ નવલખા એટલે એ સમયમાં નવ લાખ રૂપિયામાં કમ્પ્લીટ થયો હતો, એટલે આને નવલખા કહેવાય.
હા હા હા
અને છેલ્લે ઓલું પિક્ચર આવ્યું ને જમકુડી, ગુજરાતી પિક્ચર આવ્યું, એનું આખું શૂટિંગ અહીંયા થયું.
હા.
એ છે ઓલું પ્રેમ રતન ધન પાયો પિક્ચર આવ્યું સલમાન ખાનનું, એમનું શૂટિંગ અહીંયા થયું.
તો એ બોલો, પેલા બોલો. પ્રેમ રતન ધનભાઈ પિક્ચરનું શૂટિંગ અહીંયા ઉતારવામાં આવ્યું છે.
હા, ચાલો ભાઈ.
હાલો મિત્રો, જો નવલખા પેલેસ છે, એમાં આપણે જોવા જઈએ છીએ.
આ ભાઈ એક એક જ ટિકિટ છે ને,
અહીંયા ટિકિટ લેવી પડે છે. એટલે આપણા ભગવતસિંહ બાપુનો મહેલ છે અને અદ્ભુત મહેલ છે. તો હાલો તો મિત્રો, આપણે જઈએ છીએ નવલખા પેલેસમાં જોવા માટે. તો જો આ રીતનો કંઈક મહેલ છે અને આ રીતે પગથિયા છે.
ચારસો પાંચસો વર્ષ જૂનો હોય.
હા, આ મહેલ પાંચસો વર્ષ જૂનો પૌરાણિક છે અને ગોંડલના મહારાજાએ બંધાવેલો છે, ભગવતસિંહ બાપુએ.
ભગવતસિંહ બાપુ. હા, આ બેન, આ બેન યાનો ઈ પૂજાનું સમજ્યા. આ ચારસો પાંચસો વર્ષ જૂનો મહેલ છે. અત્યારમાં ભગવતસિંહ બાપુની પાંચમી પેઢી હાલે. અત્યારના રાજાનું નામ છે હિમાંશુ બાપુ. અને આ નવલખા એટલે એ સમયમાં નવ લાખ રૂપિયામાં કમ્પ્લીટ થયો હતો, એટલે આને નવલખા કહેવાય.
હા હા હા
અને છેલ્લે ઓલું પિક્ચર આવ્યું ને જમકુડી, ગુજરાતી પિક્ચર આવ્યું, એનું આખું શૂટિંગ અહીંયા થયું.
હા.
એ છે ઓલું પ્રેમ રતન ધન પાયો પિક્ચર આવ્યું સલમાન ખાનનું, એમનું શૂટિંગ અહીંયા થયું.
તો એ બોલો, પેલા બોલો. પ્રેમ રતન ધનભાઈ પિક્ચરનું શૂટિંગ અહીંયા ઉતારવામાં આવ્યું છે.
હા હા,
તમે થોડા થોડા નિકાલશો એટલે બોલીમાં તકલીફ પડે છે.
જનતા એ તો કેવું પડે ને.
હમ.
ડિઝાઇન એ સમય, આ બધી એ સમયની ડિઝાઇનો છે.
મમ્મી જલ્દી ઊભો થઈ જાવ તમે.
આ બધી આમાં કાંઈ ફેરફાર કર્યો નથી. હા
આમ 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 વયા જાવ થોડા પગથિયા.
હા
પ્રેમરતન ધનભાઈ આ શૂટિંગ ક્યાં ક્યાં કર્યું?
પ્રેમરતન ધનભાઈનું શૂટિંગ અહીંયા થયું હતું,
અહીંયા અહીંયા આ અહીંયા કે નીચેનું?
અહીંયા અહીંયા થયું હતું, અહીંયા થયું હતું, પછી ઉપર થયું હતું.
હા, તે બતાવજો.
આ જોઈ આવશું. હાલો સાહેબ,
દરવાજા
હા, ખુલશે ખુલશે, બધું દેખાવાનું છે.
ઓગણીસો દસ નો ફોટો.
આ ચાલીસ કિલો વજનનો પંખો છે. આ એ સમયે ચાલીસ કિલો વજનનો પંખો છે. પછી આ ભગવતી બાપુનો ફળિયો છે, પેલા સાઈથી લખતા ને. પછી આમાં ઓરિજિનલ હાથીદાસનો પંખો છે.
ઓફિસ વર્ક માટે. હમ આમ આમ વયા જાઓ. આમ વયા.
હા, પેટી છે.
હા
આ ભગવતસિંહ બાપુ, આ એમના દીકરા ભોજરાજસિંહ, આ એમના દીકરા વિક્રમસિંહ, આ એમના દીકરા જ્યોતિ બાપુ.
હા
અત્યારે એમના દીકરા રાજા છે પાંચમી પેઢી હિમાંશુ બાપુ.
હાજી.
અત્યારે જે હાલમાં રાજા છે ને એનો આ ઓચાર પ્લેસ છે આપણે રહીએ.
હમ.
પછી આ ભગવતસિંહ બાપુ ત્રણ વર્ષના હતા ને એ ફોટો છે.
આ બધું ડેવલપ ગોંડલને કર્યું ને એ આવડા.
હા, પછી આ હતા ને એ ફોટો છે, પચીસ વર્ષના હતા ને. દીકરા ભોજરાજસિંહ, આ એમના દીકરા વિક્રમસિંહ, એમના દીકરા હિમાંશુ, જ્યોતિ બાપુ. જ્યોતિ બાપુના દીકરા હિમાંશુ બાપુ એ રાજા છે.
હમ
પાંચમી પેઢી.
આ એ ટાઈમના પિતા.
અને આપણે ઓલો ઓચાર પ્લેસ છે ને વચ્ચે એનું રેસિડેન્સ. પછી આ ભગવતસિંહ બાપુની લાઇબ્રેરી. એ સમયે ભગવતસિંહ બાપુ અહીંયા પુસ્તકો વાંચતા ની લાઇબ્રેરી છે. પછી ઓલું ઓરિજિનલ શિકાર કરેલું છે, ઓલું હરણ્યું રહ્યું ને ભગવતસિંહ બાપુના સને એના છોકરાએ શિકાર કરેલો છે.
હા, બાપુ પુસ્તકો વાંચતા એ બધા એમ.
આ બધી પુસ્તકો. હા, એ સમયે ભગવતસિંહ બાપુ ઇંગ્લેન્ડમાં ભણ્યા હતા,
હવે
હા.
ઓક્સફોર્ડ યુનિવર્સિટી ઇંગ્લેન્ડમાં ભણ્યા હતા. એ સમયની અંદર પંદર સોળ ડિગ્રી હતી. એ સમયે વકીલ હતા, એન્જિનિયર હતા, ડૉક્ટર હતા.
કોણ ભગવત?
હા, અત્યારે હાલમાં પાંચમી પેઢી હાલે છે, જોડાઈ રાજા.
કાકા.
માંડવી ચોક આવેલી પોલીસ ચોકી જોઈ ને ભાજપના એનું રેસિડેન્સ છે.
ઘર છે એમાં.
ત્યાં બધી વેસ્ટેજ કાર કલેક્શન છે. પછી ગાડીના ડબ્બા છે. એ સમય આ ભગવતસિંહ બાપુએ લખ્યું હતું ને ભગવત ગૌ મંડળે.
ગુજરાતી શબ્દકોશ.
વાત સાચી છે, પણ એ ના પાડે તો શું કરું? પણ એ વાત સાચી છે, પણ આપણે કઈ રતી કે ઓલું છે ને ઓરિજિનલ ચાંદી, આ ઉપર તમને દેખાય ને ઓરિજિનલ ચાંદી, આ ઘોડો હોય ને એના ઉપર શણગારવાનું. પછી આ બધા કેચુરિયા ને ભગવતસિંહ બાપુની દીકરીએ બનાવેલા છે. પછી આ ભગવતસિંહ બાપુ આ ખુરશીમાં દિલ્હી ગયા હતા. એક બાજુ ભગવતસિંહ બાપુ બેઠા હોય, એક બાજુ અંગ્રેજ બેઠા હોય. અને દાસી જીવન ભગત થઈ ગયા ને જેલમાં પૂરી દીધા હતા. પછી એને છોડાવવા હાટુ કૃષ્ણ ભગવાન આવ્યા હતા, વાણિયાનું રૂપ લઈ અને આવી સાઈડ કોરી ભરી અને દાસી જીવનને છોડાવી ગયા.
કોરી.
હા, કોરી.
જો મિત્રો, આ કોરી કહેવાય. પહેલાની પહેલાના નાણાંને કોરીના નામથી બોલાવતા.
આ ભગવતસિંહ બાપુને
બે કોરી ચાંદીનો શણગાર જો.
કૃષ્ણ ભગવાનનો ફોટો.
મારી રીતે ખેંચે છે.
બાળકોને રમવાનું બધા સાધનો.
દેખાતું એમ.
ઓલી બાજુ, ઓલી બાજુ.
કે બાજુ
વ્યૂ હતો ને બધા બહુ જાય છે.
ધ્રુવે આખી કા
આવ્યા ને, હું ઈ જ કહું ઈ બધા.
દેવસ્થાન પૂજાનો.
આપણે ચાલુ રાખો, હાલો થોડી
વાત સાચી છે, પણ અમારે બધાને આમાં હવે લઈ જાઓ ભાઈ.
આ બધું કા
જો મિત્રો, આ તાજવા આવ્યા છે એ વખતના મોટા મોટા.
છોકરી જોઈ એની હજી જો.
ફોટા
હા હા પાડી.
જો મિત્રો, જૂના ઘરના વાસણો ઉપયોગમાં લેવાતા હોય એ વખતના જુઓ.
તું આ બાજુ પાડ.
જે બાર રસોડું બનાવતા
અને રસોડું પણ છે, ચૂલા પણ છે, એવું બધું છે.
વસ્તુ બધી.
જો આ છે ગોળી વલોણું અને આ છે
ઘંટલો છે પીસવાનો.
ઘંટલો.
આ તો આપણે પાસે આપણે હજુ છે, મળી જાય આ તો.
પદ્ધતિનું પિક્ચર છે. પછી આ એ સમયની ગેડી અને આ કારખાનું ભગવતી બાપુને ગોંડલની પબ્લિકે સોનામાં લઈ ગયા.
મેં આ ખાસ તમારા હાટું જ આવડું આની ટિકિટ લીધી હતી.
આ એ બધા એના ડેમો. પછી આ બધી
જો મિત્રો, આ એ વખતનો રેડિયો છે. આ આવી રીતનો રેડિયો હતો.
હોટલ હવે આઈટી ગયું
હા, પુસ્તકો વાંચવાની ખુરશી છે. જુઓ મિત્રો, આવી રીતે એની ઉપર પુસ્તકો રાખી વાંચી શકાય.
આવે. પછી આ જૂનવાણી રેડિયો.
અને વાઘ્ર શર્મા ઓરિજિનલ,
પછી આ ચેર ભગવતસિંહ બાપુ બેસીને વાંચતા નહીં. પછી આ આપણે ઉપર જોયા ને શિકાર છે, ઉપર આપણે જે જોયા ને.
આની ઉપર બેસીને ભગવતસિંહ.
પછી આ બધા એના સ્ટેમ્પ છે,
અચ્છા.
જો મિત્રો, આ ભગવતસિંહ બાપુનું સ્ટેચ્યુ છે.
સિક્કા હતા. અને એ સમયે આ બધા આપણે અલગ અલગ રૂમ જોઈ છે ને, એ સમયનો આવડો સ્ટાફ હતો.
હા, આ સાફ છે આટલો.
હા હા, આપણે એનો એના ફેમિલી એનો સ્ટાફ ને બધું એ સમયે બધા અલગ અલગ રૂમ હતા. અને તમારા રાજા.
તો બેડરૂમ ને એવું બધું ઉપર હતું, ત્યાં અલાઉડ નથી.
હા, ફૂલ ફૂલ.
ઓટોમેટિક
હા, સાચું.
હા, આપણે ઉપર જોયા.